Welcome to Bhagwati Vidyalaya. આજે આપણે ધોરણ 3, વિષય ગુજરાતી, પાઠ 6. વિદ્યાર્થી મિત્રો, આપણે પાના નંબર 88 સુધીના આગળના વિડીયોમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે જે બાકી છે ત્યાંથી જોઈશું. કદરૂપું બતક જે કરતું હોય તેની પાછળના ખાનામાં ખરાની નિશાની કરો, જે ના કરતું હોય ત્યાં ખોટાની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે કદરૂપું બતક છે, જે કરતું હોય તેની પાછળના ખાનામાં ખરાની નિશાની અને જે ના કરતું હોય ત્યાં ખોટાની નિશાની કરવાની છે. 1, ખૂબ ઊંચે ઉડતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે જે કદરૂપું બતકડું છે તે ખૂબ ઊંચે ઉડતું હતું કે નહીં? તો એમાં આવશે ખોટું. 2, ખૂબ ઝડપથી તરતું. એમાં પણ ખોટાની નિશાની આવશે. કૂતરાની સામે થઈ જતું. તો આ વિધાન ખરું છે કે ખોટું? આ પણ ખોટું છે. પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે કે ખોટું? આ વિધાન પણ ખોટું છે. પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ વિધાન પણ ખોટું છે. 6, કદી રડતું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ કે આપણે આ વિધાન પણ ખોટું છે. 7, ખૂબ દુઃખી થતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ વિધાન ખરું છે. 8, હંમેશા એકલું રહેવાનું પસંદ કરતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ વિધાન ખોટું છે. 9, કદી હિંમત હારતું નહીં. તો આ વિધાન પણ ખરું છે. તે પછી આપણે 10મું જોઈશું. બતકની જેમ ડરતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ વિધાન ખરું છે. 11, તે પોતાને શક્તિશાળી માનતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ વિધાન ખોટું છે. હંમેશા નવા મિત્રો બનાવવા પ્રયત્ન કરતું હતું. તો આ વિધાન ખરું છે કે ખોટું? આ વિધાન ખરું છે. એક બે વાક્યોમાં જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા પ્રશ્નને તમારે એક બે વાક્યમાં જવાબ લખવાના છે.
એક, પાંચમું ઈંડું કોનું હતું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે પાંચમું ઈંડું રાજહંસનું હતું. બે, બતક માતાને ખબર કેમ ના પડી? જેનો જવાબ છે, બતક માતાને ખબર ના પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. ત્રણ, તેને બધા કદરૂપું કહેતા હતા, તેનું કારણ શું હતું? જેનો જવાબ છે, તેને બધા કદરૂપું કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. ચાર, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? જેનો જવાબ છે, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. તે પછી આપણે નીચેની પરિસ્થિતિઓમાં તમે શું કરશો તે કહો. વિદ્યાર્થીઓના જૂથ પાડી દરેકને એક એક વિધાન આપી ચર્ચા કરી રજૂ કરવાનું કહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે અહીં સાત પ્રશ્નો આપ્યા છે, તેમાં તમારે વિદ્યાર્થીઓના જૂથ પાડી દરેકને પાઠ્યપુસ્તકના પાના નંબર 90 પરના એક એક વિધાન આપી ચર્ચા કરી જૂથ કરવાનું છે. તે પછી આપણે તમારા બે મિત્રોનો પરિચય વર્ગને આપો. તેની વચ્ચે શું સરખું છે અને શું જુદું છે તે કહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે તમારા બે મિત્રોનો પરિચય વર્ગને આપી તેમની વચ્ચે શું સરખું છે અને શું જુદું છે તે આ પ્રવૃત્તિ તમારે વર્ગમાં જાતે કરવાની છે, એટલે કે તમારે આ પ્રવૃત્તિ સ્વયં કરવાની રહેશે. તે પછી આપણે રાજહંસ દોરતા શીખો. અહીં વિદ્યાર્થી મિત્રો, તમારે ચિત્રમાં રાજહંસ દોરવાનો પ્રયત્ન કરવાના છે. અહીં તમારે આ ચિત્ર પોતાની નોટબુકમાં દોરી, એટલે કે સ્વયં દોરવાનો પ્રયત્ન કરવાનો છે. તે પછી આપણે નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. એક, આ બતકડું જબરું દેખાય છે. માતા ભલે તેને આપણી સાથે રમાડવા કહે પણ આપણે તેને નહીં જ રમાડીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે આ વિધાનો કોણ બોલે છે? જેનો જવાબ છે બતકના બચ્ચાઓ.
તે પછી 2 જોઈશું. આ બતક નથી લાગતું, તેનો લાંબો સમય ઝૂંપડીમાં રહેવા ન દેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કોણ બોલે છે? ડોશીમા. 3. આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય કોણ બોલે છે? મરઘીનું ટોળું. 4. હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય કોણ બોલે છે? બચ્ચાની મા. 5. બધા મને કેમ ધિક્કારે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ વિધાન કોણ બોલે છે? કદરૂપું બતકડું. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.